મકર સંક્રાંતિનું પર્વ પર દાન અને પુણ્યનું પણ અનેરું મહત્વ રહેલું છે. ત્યારે આજના દિવસે જગન્નાથ મંદિરમાં ભક્તોની વધુ ભીડ જોવા મળે છે. વહેલી સવારથી જ ભક્તો આવી રહ્યા છે દર્શનાર્થે. જગન્નાથ મંદિરમાં uttarayan પર્વ પર ખાસ ડેકોરેશન કરાયું છે. તલ તલની વસ્તુઓ સહિતનું દાન કરવાનો પણ એટલો જ મહિમા છે, તો આ સાથે જ ગાયને ઘાસ ખવડાવવાનો પણ અનેરો મહિમા આજના દિવસે રહેલો છે.
ઉત્તરાયણનો પાવન પર્વ છે અને આ પર્વમાં હાલ દાન દક્ષિણાનું સૌથી મહત્વ હોય છે અને લોકો પણ ગાય માતા પાસે જઈને તેમની પૂજન અર્ચન કરી રહ્યા છે અને તેમને લીલું ઘાસ પણ ખવડાવી રહ્યા છે. જગન્નાથ મંદિરે હાલ હું ઉપસ્થિત છું અને અહીં આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીં ઘાસ મૂકવામાં પણ આવ્યું છે કે જેથી જે પણ ભક્તો મંદિરે આવે તો તેઓ અહીં ઘાસ ખરીદી શકે અને ગૌ માતાને ખવડાવી શકે, અર્પણ કરી શકે. અને ટૂંક સમયમાં જ અહીં કેન્દ્રીય ગૃહમંત્રી પણ આવશે અને તેઓ પણ ગૌ માતાની પૂજા કરશે અને સૌ લોકો આ જે દિવસ છે તેનો લાભ પણ લઈ રહ્યા છે. એક તરફ ભગવાનના દર્શન પણ કરી રહ્યા છે તો બીજી તરફ લીલું ઘાસ પણ જે લોકો છે તેઓ અહીં ગાયને ખવડાવી રહ્યા છે, કારણ કે આ પુણ્યનું આ મહત્વ છે, પુણ્યનો તહેવાર છે અને વિશેષ રીતે હંમેશા જ આ દિવસનું મહત્વ ખૂબ હોય છે. ત્યારે જે લોકો છે એમની સાથે પણ વાતચીત પણ કરીશું, એમને પણ પૂછીશું. આપ જણાવો, ગૌ માતાને ઘાસ ખવડાવવા આવ્યા છો, આપ શું કહેશો?
બસ અમને ઘાસ ખવડાવીને બહુ મજા આવે છે ને આજનું પુણ્ય જ એવું છે કે ગાયને બહુ જ ઘાસ ખવડાવીને.
બિલકુલ, આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
અમે અહીંયા ન્યૂ રાણીપથી આવ્યા છીએ.
મંદિરે દર્શન કર્યા, બીજી તરફ ગાય માતાને પણ દાન કરીને એક અલગ જ એક સુંદર એક ભાવના મનમાં થતી હોય છે, શું કહેશો?
ને આજનો પવિત્ર દિવસ છે એટલે આ દિવસે દાન કરવાથી બહુ જ પુણ્ય મળે છે એટલા માટે.
એક દાન કરીને મનને શાંતિ પણ ખૂબ મળતી હોય છે.
હા, એકદમ શાંતિ મળે છે, એકદમ શાંતિ મળે. અને આજના દિવસે બહુ જ આમ અલૌકિક જ લાગે છે. આજનો દિવસ આમ દિવ્ય હોય ને એવું લાગે.
બિલકુલ, આ દિવ્ય અવસરનો સૌ કોઈ લાભો પણ લઈ રહ્યા છે અને એક તરફ ભગવાનના આશીર્વાદ મેળવી રહ્યા છે તો બીજી તરફ પુણ્ય કરીને પણ તમામ જે લોકો છે તેઓ આ પોતાના દિવસને મહત્વપૂર્ણ સાબિત પણ કરી રહ્યા છે, મહત્વપૂર્ણ બનાવી રહ્યા છે. અને વિશેષ રીતે ન માત્ર uttarayan પતંગ ચગાવવાનો તહેવાર છે પરંતુ દાન પુણ્યનો પણ તહેવાર છે અને એ જ પ્રમાણે માહોલ પણ હાલ અમદાવાદ શહેરમાં ખાસ કરીને જગન્નાથ મંદિરમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.